મોરબી શહેરમાં બે દિવસ ચાલેલા જન આંદોલન બાદ મોડી રાત્રે મોરબીના ધારાસભ્ય કાંતિલાલ અમૃતિયા મોરબી મ્યુનિસિપલ કમિશનર અને કલેક્ટર વિવિધ સોસાયટીઓની મુલાકાતે પહોંચ્યા હતા અને લોકપ્રશ્નો જાણ્યા હતા જેમાં મીડિયા સમક્ષ મોરબીના ધારાસભ્ય કાંતિલાલ અમૃતિયાએ જણાવ્યું હતું કે વિસાવદરવાળી થવાની જે વાત થાય છે તે બાબતે ગોપાલ ઇટાલિયા મોરબીમાંથી ચૂંટણી લડી બતાવે અને તેઓ જીતે તો બે કરોડનું ઇનામ આપશે આ બાબતમાં તાજેતરમાં ચૂંટણી જીતેલા ગોપાલભાઈ ઇટાલીએ પોતાની પ્રતિક્રિયા આપી હતી અને જણાવ્યું હતું કે મોરબીના ધારાસભ્યના પેટમાં તેલ રેડાયું છે ને તેને લઈને ફરી એક વખત મોરબીના ધારાસભ્યએ સામો જવાબ આપ્યો મોરબીની જનતા જાગૃત થઈ તો મોરબીના ધારાસભ્યના પેટમાં નકલી તેલ રેડાનું અત્યાર સુધી જનતા અન્યાય અત્યાચાર શોષણ અને તાનાશાહી સહન કરી લેતી હતી તો કોઈને તકલીફ ન હતી પણ જેવું જનતાએ બોલવાનું ચાલુ કર્યું કે ભાઈ આ તો ગટર ખરાબ છે રોડ ખરાબ છે પાણી ભરાઈ જાય છે રોડ ઉપર રખડતા ઢોરનો ત્રાસ છે ટ્રાફિક જામ છે અનેક સમસ્યાઓને લઈને આમ જનતાએ જયારે અવાજ ઉઠાવવાનું ચાલુ કર્યું તો મોરબીના ધારાસભ્યના પેટમાં નકલી તેલ રેડાયું ત્રીસ ત્રીસ વર્ષ સુધી આજ જ જનતાએ જ્યારે તમને મત આપ્યા અને સળંગ ત્રીસ વર્ષ સુધી ધારાસભ્ય બનાવ્યા તો તમને મજા આવી તો તમને ગલગલિયા થયા ખુશ થયા આનંદ આવ્યો પણ હવે એ જ જનતા જેને તમને ત્રીસ વર્ષ સુધી ધારાસભ્ય બનાવ્યા છે એ જ જનતા જો સોસાયટીમાં પાણી ભરાઈ જવાના મુદ્દે પીવાનું પાણી ન આવવાના મુદ્દે રોડ ઉપર ખાડા છે ખરાબ રોડ છે એના મુદ્દે તમને સવાલ કરે તો તમને હવે ગમતું નથી અને પાછું ગઈકાલે મેં વિડીયો જોયો કે મોરબીના ધારાસભ્ય એવું છે ભાજપના કે ગોપાલ હિંમત હોય તો લડવા આવી મારી સામે અને હું રાજીનામું પણ આપી દઈશ અને ગોપાલ ઇટાલિયા ને બે કરોડ રૂપિયા પણ ઇનામ પેટે આપીશ તો મારી મોરબીના ધારાસભ્ય આપેલી આ ચેલેન્જ ને આપણે સ્વીકારી લઈએ છીએ સહર્ષ રાજી ખુશીથી કે જો તમે શુરા બોલ્યા ન ફરે શુરા હોઉં મરદ માણસ હોવ અને એક જ વખત બોલતા હોય જબાન પાક્કા માણસ હોવ તો આજે દસ તારીખ થઈ છે મોડામાં મોડું બાર તારીખે બપોરે બાર વાગ્યા સુધીમાં રાજીનામું તમારું પડી જવું જોઈએ ગોપાલ ઇટાલિયા પણ વટથી તમારા ને સ્વીકારે છે પણ મારી એક શરત છે કે મોરબીના ધારાસભ્ય પાટીલને પૂછવા જતા નહીં પાટિલ અંકલ મારાથી ભૂલથી બોલાઈ ગયું છે હું રાજીનામું આપું કે ના આપું અંકલ પ્લીઝ મને માફ કરો એવી બધી વાતો કરવાની નહીં પાટિલને પૂછ્યા વગર જ તે તમારા પોતાનામાં હિંમત હોય તમારામાં તાકાત હોય અને તમારામાં એવું ડેરિંગ હોય તો સીઆર પાટિલને પૂછ્યા વગર એની પરમિશન લીધા વગર પાટિલ મને ખીજાશે પાટિલ મને ઠપકો આપશે પાટિલ મને મારી ઉપર કાર્યવાહી કરાવશે એવી ડર રાખ્યા વગર મોડામાં મોડું બાર તારીખે બપોરે બાર વાગ્યા સુધીમાં જો રાજીનામું તમે આપી દો તો ગોપાલભાઈ ઇટાલિયા તમારી ચેલેન્જ સ્વીકારે છે ત્રીસ ત્રીસ વર્ષથી તમે મોરબીના ધારાસભ્ય છો તમને શરમ આવવી જોઈએ તમને એવી શરમ આવવી જોઈએ તમારે ચેલેન્જ એમ મારવી જોઈએ કે અહીંયા કોઈ આવીને મોરબીમાં આવીને અમે જે ત્રીસ વર્ષમાં વિકાસ કર્યો છે એમાં ખામી ગોતી બતાવે એવી ચેલેન્જ મારવા નથી પણ તમે એવી ચેલેન્જ નથી મારી શક્યા શું કામ તમને ખબર છે કે બધું એવા કામની ચેલેન્જ મારશો તો તો ચાલેમ જ નથી કામ તો કંઈ કર્યા નથી લાતી બજાર છે પંચાસરા રોડ છે ઉમિયા સોસાયટી છે એસપી સોસ સરદાર પટેલ સોસાયટી અનેક વિસ્તારો છે જે મોરબીના પોષ એરિયા કહેવાય એમાં પાણી ભરાઈ જાય છે ચોમાસામાં થોડોક એક ઇંચ વરસાદ આવે ત્યાં તો રેલમ છેલ થઈ જાય છે તો ત્રીસ વર્ષથી ધારાસભ્ય હોવા છતાંય તમારે હવે મને ચેલેન્જો મારવી પડે છે એ જ તમારી નિષ્ફળતાનો સૌથી મોટો પુરાવો છે અને તમારી ચેલેન્જ અમે સ્વીકારી છે તમારા પોતાના ભાજપના પાટીલ અંકલ ને પૂછ્યા વગર પાટીલ અંકલનો ડર રાખ્યા વગર તમારામાં હિંમત હોય તો બાર તારીખે બપોરે બાર વાગ્યા પહેલાં રાજીનામું આપી દો ગોપાલ ઇટાલિયા આવશે મોરબીમાં જય જય ગરવી ગુજરાત રાજકારણમાં લગભગ ઓગણીસો બ્યાસીમાં આવ્યો અને મારો સ્વભાવ છે સેવાકીય પ્રવૃત્તિમાં ચેલેન ઝીલવાનો કામ કરવાનો અમુક વ્યક્તિ સામે ચેલન ઝીલવાનો છેલ્લા ત્રણ ચાર દિવસ જે મોરબીની પોઝિશન છે એમાં વરસાદના નુકસાની હતી એમાં હું સોમ મંગળ ગાંધીનગર હતો ત્યારે અહીંયા જે જરૂરિયાત મોરબીની પાસે હું પહેલાં છમા માગું છું કે જે ખાડા હે પાણી હે ગટર ઉપર એના કામ તાત્કાલિક ચાલુ કરી દીધું પણ અહીંયા જોતો હતો હું ગાંધીનગરમાં અહીંયા વિડીયામાં કે જે આમ આદમી પાર્ટીના કાર્યકર્તા ગમે ત્યાં મોરબીની પ્રજાને ઉશ્કેરવાનું અહીંયા ગુજરાતમાં ઉશ્કેરવાનો ધંધો કરે એક વિષાવદરની સીટ આવી એમાં તો ગોપાલભાઈ અહીંયા આવશે ને ગોપાલભાઈ આમ છે ને ગોપાલભાઈ વારી થશે એટલે એનો વિડીયો જોયા પછી મને એમ થયું કે છેલ્લા બે વરાથી હું જોઉં છું ભાઈ શ્રી ગોપાલભાઈ પહેલાં તમે બોલ્યા હીરાબા વખતે હીરાબાનું બોલ્યા એ તો કોઈ રાજકારણમાં નથી સ્ટેટમેન્ટ નથી નરેન્દ્રભાઈ બોલો અમિતભાઈનું બોલો તમામ નેતાનું બોલો અને તમે એમ કહો કે કાંતિભાઈએ સ્ટેટમેન્ટ આપ્યું એટલે પેટમાં તેલ રેડાય છે પેટમાં તેલ નથી રેડાતું મેં સાચી વાત કરી છે તમ તારે તમે આવો આમાં પ્રોસિજર હોય તમે એકવાર ચૂંટાણા હું વાર લઈ રહું આપણે બંને આવતા સોમવારે માનનીય અધ્યક્ષશ્રીની અહીંયા જઈ બે આપણે રાજીનામું દીધી રાજીનામું દીધા પછી ચૂંટણી આવશે અહીંયા વિશાબદ્રની ચૂંટણીમાં અમારા કાર્યકર્તા લડશે ને તમારા કાર્યકર્તા લડશે અહીંયા આપણે બેને લડવાનું એટલે તમને ખબર પડી જાય કે ગોપાલભાઈના નામે ધમકી ન દઈએ ને ઉછેરવાનો ધંધા બંધ કરે અને હું તો જીબાણનો પાકો હું અઠાણુંમાં પણ આ મોરબીને યાર્ડ માટે હું બોલ્યો તો કે જમીન જાય તો મારા બાપમાં ફેર હોય એ જમીન નથી જવા દીધી મારા ઉપર એકસો વીસ બી મને મોરબીના કાર્યકર્તા ઉપર વિશ્વાસ છે કે મારી ચેલેન્જ ઝીલે હશે શું કામ કે એકવાર હરાવ્યા પછી પાંચે પાંચ વાર મેં કામ કરી સેવાકીય કામ ગામના કામ એટલે મને વિશ્વાસ છે તમે અહીંયા આવો તમારા આમ આદમીના તમામ ભારતના નેતા આવે અને અહીંયા મોરબીના મારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા મતદારોનો વેપારી અને આપણે બેને ચૂંટણી લડવાની છે અને જો એમાં તમે પાછા પડ્યા તો તમારાય બાપમાં ફેર હે અને મારાય બાપમાં ફેર હે આવતા સોમવારે તમે આવો શંકરભાઈની આ આપણે બંને રાજીનામું દઈ અને રાજીનામા દઈએ પછી ચૂંટણી આવેલા આપણે બેને લડવાનું અને હું હારું તો તમને બે કરોડ દેવાના એમાં કંઈ ખોટી વાત નથી મારી પેટમાં ગયા પણ આ બધું બંધ કરો તમે એક સીટ આવી વિસાવદનની એમાં તો આખા ગુજરાતના કાર્યકર્તાએ ઉપાડો લીધો ઉછાળવાના ધંધા ઉશ્કેરવાના ધંધા જેમ જેમ તેમ બોલવાના ધંધા ગોપાલભાઈ આવે છે તો આમ કે કાંઈ ગોપાલભાઈ એવો કાંઈ હાવ છે આવી જાય અહીંયા ક્યાં હું ના પાડવું અને આવી જાઓ સોમવારે રાજીનામું દેવા અને મારી તૈયાર છે તૈયારી છે